ગરબાડાની જો વાત કરીએ તો તાલુકાના ગાંગરડી ગામે ગઈકાલે સાંજના સમયે મંડોરથી ગોંડલ જતી એસટી બસ અચાનક જ રસ્તા વચ્ચે બંધ પડી જતા મુસાફરો કલાકો સુધી મુશ્કેલીમાં મુકાયા હતા. નાના બાળકો અને વૃદ્ધ મુસાફરો ગરબાડા તાલુકાના આ ગામે રસ્તા પર અટવાઈ ગયા છતાં પણ એસટી વિભાગ તરફથી તાત્કાલિક ધોરણે કોઈ સહાય ન મળતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. રાત્રિના 11 વાગ્યા સુધી રાહ જોવી પડી, ત્યારબાદ જ મિકેનિક દ્વારા બસને ચાલુ કરવામાં આવી હતી. આ ઘટના એસટી વિભાગની વ્યવસ્થાને લઈને ગંભીર પ્રકારના સવાલો ઉભા કરે છે.
જવા માટે નીકળે તો એ રસ્તામાં આવીને બસ બગડી ગઈ ને અહીંથી ડ્રાઈવર ગયા 5, 5:30 વાગ્યેથી ગયા તો એક કલાક ત્યાં બેહાડી રાખ્યા, આવે આવે કરીને તો બસ નથી.
5 વાગે અહીંયા બ્રેકડાઉન થઈ છે ગાડી અને જે સ્ટાર્ટ નથી થતી, તો ડ્રાઈવર 5 વાગે ગાડી લેવા ગયા, પણ આ જે ડેપોવાળા છે, Dahod ડેપોવાળા, એ ગાડી આપી નથી કે કાંઈ મોકલાઈ નથી એકેયને કોઈ કારીગર વર્કરને.
મુસાફરોને ક્યાંથી લઈ જવામાં આવી રહ્યા હતા અને ક્યાં સુધી લઈ જશે?
અમે મુસાફરોને મંડોરથી લઈ જતા હતા ગોંડલ સુધી, બરોબર? તો ગોંડલના જ છે બધા જાજા ભાગે, એટલે બીજી બસમાં કરી પણ કોઈ જવા તૈયાર નહોતું, કારણ કે ગોંડલના છે તો બીજી બસમાં કે રાજકોટ ઉતરી જાય, તો કોઈ ગયા નથી.
બટાટા બસ આ બગડી ગઈ છે તો જવા હેરાન થઈ રહ્યા છે.
કેટલા વાગ્યાના તમે બેઠા અહીં?
અહીં 5 વાગ્યાના બેઠો,
કોઈ બસ નથી આવી અત્યાર સુધી?
કોઈ વસ્તુ નથી આવી અત્યારે.